Navsari જિલ્લામાં Aadhar Card બનાવવાની કામગીરીમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. નિયમોની અવગણના કરીને NRI મહિલાનું Aadhar Card બનાવવા આવતા જિલ્લા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. નવસારીના જલાલપુર તાલુકાના કોલાસણાની NRI મહિલા પ્રતીક્ષા સંજય પટેલ ફક્ત 25 દિવસ ભારતમાં રોકાયા હોવા છતાં તેમનું Aadhar Card બનાવી દેવાયું હતું. જ્યારે નિયમ મુજબ NRIનું માટે 182 દિવસનું રોકાણ જરૂરી છે. ત્યારે જાગૃત નાગરિકની ફરિયાદ આધારે જલાલપુર મામલતદાર કચેરીએ તપાસ કરી. તપાસમાં જણાવ્યું કે પ્રતીક્ષા પટેલે ભારતીય નિવાસી હોવાના ખોટા દસ્તાવેજો ઊભા કર્યા હતા. એટલું જ નહીં, અજાણ્યા ઓપરેટરે મામલતદારના યુઝર આઈડી અને પાસવર્ડનો દુરુપયોગ કરીને કપાયેલા અધૂરા ફોર્મ અપલોડ કરીને આ કાર્ડ બનાવી હોવાનો પણ ખુલાસો છે. તપાસ બાદ જિલ્લા કલેક્ટરે તાત્કાલિક અસરથી Aadhar Card કામગીરીમાં કાર્યરત 2 સુપરવાઇઝર, 11 ઓપરેટરને બરતરફ કર્યા છે. તો જલાલપુર મામલતદારના મૃણાલદાન ઈસરાણીએ નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ કરી. મામલતદારના સત્તાવાર આઈડીનો ગેરકાયદેસર ઉપયોગ કરીને Aadhar Card બનાવવાની પોલીસ ફરિયાદ થઈ હોય તેવી ગુજરાતની આ પહેલી ઘટના છે. આ ગંભીર મામલામાં મોટા કૌભાંડની આશંકાઓ છે. પોલીસ હવે આ ગેરરીતિમાં સંડોવાયેલા ઓપરેટર અને અન્ય આરોપીની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.
આ જે ખોટા પુરાવા છે તે સાચા તરીકે ઉપયોગ કરીને જે આરોપી નંબર 2 કોઈ અજાણ્યા ઈસમ છે, તેમણે આ જે મામલતદાર સાહેબ અને જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ જલાલપુર તેમના સર્વિસ પાસ પ્લસ પોર્ટલના યુઝર આઈડી અને પાસવર્ડ ગેરકાયદેસર રીતે મેળવી તેમાં લોગિન થઈ અને જે કાયદેસરનું ફોર્મ હોય એ તલાટી દ્વારા તપાસ કરીને ભરવાનું હોય છે, તેની જગ્યાએ બીજું અધૂરી વિગતવાળું કલ્પાયેલું ફોર્મ એને અપલોડ કરીને Aadhar Card કઢાવવા અંગેના પુરાવો ખોટા હોવાનું જાણવા છતાં તેના સાચા તરીકે ઉપયોગ કરીને Aadhar Card મેળવેલ હોય, જે બાબતનો ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.